જય જિનેન્દ્ર. તારીખ 7/2/2026 શનિવારના રોજ મહાવીર જીવદયા મિત્ર મંડળની પ્રેરણાથી Viramgam ખોડાઢોર Panjarapol સંચાલિત વીરપુર વીરમાં લીલું ઘાસ, ભૂસું, ખોળ, ગોળ નિરણ કરી ગાયોને કરવામાં આવ્યું. આજના દાતા શ્રી વીરચંદભાઈ ગાંધીના સુપુત્ર પિનલભાઈ જન્મદિવસ નિમિત્તે અબોલ માંદી ગાયોને સેવા પણ કરવામાં આવી. પક્ષીઓને ચણ, કીડીને કીડિયારું પણ પૂરવામાં આવ્યું. પિનલભાઈના જન્મદિવસે ખૂબ ખૂબ એમની શુભેચ્છા. આપણા આવી રીતે આપણા જન્મદિવસ તથા કોઈની મરણતિથિ હોય, લગ્ન એનિવર્સરી નિમિત્તે આવા શુભ કાર્યોમાં અબોલ જીવોને આપણા શુભ હાથે ઉમદા કાર્યો કરવા તથા કરાવવા વિનંતી. શ્રી મહાવીર સ્વામી ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. બીજું, આજે સવારથી જ એમને પોતાના જન્મદિવસ નિમિત્તે શુભ એટલા સરસ કાર્યો કર્યા. સવારથી જ પરમાત્મા ભક્તિ, સાધર્મિક ભક્તિ, જીવદયા ભક્તિ, અનુકંપા ભક્તિ અને સાંજે સંધ્યા ભક્તિ અને રાત્રે શ્રુતકુર ભક્તિ દ્વારા જન્મદિવસની ભવ્ય ઉજવણી કરી છે. ભગવાન તેમને આવા શાસન કાર્ય કરવામાં વધુ ને વધુ તેવી ઈચ્છા કરે અને ખૂબ કાર્ય કરે તેવી પરમાત્મા પ્રભુને પ્રાર્થના. જય બોલો, જય બોલો.
ગૌ માતા કી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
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 સનાતન ધર્મ કી જય.
જય.